નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગીર ગઢડા તાલુકાના ઇટવાયા ગામે આવેલ વિકાસના કામોનું ખાતમુહૂર્ત તાલુકા પંચાયત પ્રમુખના હસ્તે કરવામાં આવ્યું. ગીર ગઢડા તાલુકાના ઇટવાયા ગામે આવેલા વિકાસના અલગ અલગ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં ગામમાં પાણીની સમસ્યા કાયમી માટે હલ કરવા, ગામમાં બે બોર તેમજ પાઇપલાઇન રિપેરિંગ, પેવર બ્લોકથી રોડ બનાવવા, સ્નાનઘાટ તેમજ અલગ અલગ વિકાસના કામોનું ખાતમુહૂર્ત તાલુકા પંચાયત પ્રમુખ ભગવતીબેન પ્રવીણભાઈ સાંખટના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયત સદસ્ય દકુભાઈ દોમડિયા, તાલુકા પંચાયત સદસ્ય ગણેશભાઈ વાડોદરિયા, પ્રવીણભાઈ સાંખટ, અરજણભાઈ ભૂરાભાઈ કાછડિયા તેમજ ઇટવાયા ગામના સરપંચ તેમજ ગ્રામ પંચાયતના સદસ્યો રસિક કોરાટ, જીકાભાઈ મકવાણા, સાગર ભાલિયા, દુલાભાઈ વાઘેલા તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી અને વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીરગઢડા.